ભરૂચમાં હત્યાના ગુનામાં આજીવન કેદની સજા પામનાર કેદીની સારી વર્તણૂકને લઈને તેને ચૌદ વર્ષના સજાના અંતે જેલમુક્ત કરવામાં આવતા તેના પરિવારમાં ખુશીની લહેર દોડી ગઈ છે. તો કેદીએ પણ હવે સારું જીવન વ્યતીત કરવાની વાત કરી છે.
Bharuch જિલ્લા જેલમાં હત્યાના ગુનામાં આજીવન કેદની સજા ભોગવી રહેલ કેદીને ચૌદ વર્ષની સજા પૂર્ણ કર્યા બાદ સારી વર્તણૂકના લીધે આજરોજ જેલમુક્ત કરવામાં આવ્યો હતો. કેદીને જેલ મુક્તિ થતાં જ પરિવારજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. Bharuch જિલ્લાની જેલમાં હત્યાના ગુનામાં આજીવન કેદની સજા ભોગવતા પાકા કેદી નંબર ચોત્રીસ જીરો એકત્રીસ વિજય રમેશભાઈ વસાવા નાઓને વર્ષ બે હજાર આઠમાં તેના જ પરિવારના કાકા પુત્ર સાથે થયેલા મારામારીમાં પોતાના સ્વ બચાવમાં ચપ્પુ વડે હુમલો કરતા સામેવાળા વ્યક્તિનું ગંભીર ઈજા પહોંચતા મોત નીપજ્યું હતું, જેનો કેસ Bharuch નામદાર કોર્ટમાં ચાલી જતા વિજય વસાવાને કોર્ટે કસૂરવાર ઠેરવીને બે હજાર નવમાં આજીવન કેદની સજા ફટકારી હતી, જેમાં તેને Bharuch જિલ્લા જેલમાં ચૌદ વર્ષ સુધી સજા ભોગવી હોય તેઓની વર્તણૂક સારી હતી, જેથી સરકારના નક્કી કરેલ ધારાધોરણ મુજબ પાત્રતા ધરાવતા હોય બીએનએસએસની કલમ ચારસો ને તોતેર મુજબ મજકૂર કેદીની વહેલી જેલ મુક્તિ માટે જેલ અધિક્ષક અને અધિકારીઓના અભિપ્રાય મેળવી અને જેલ સલાહકાર સમિતિના સભ્યો તરફથી પણ હકારાત્મક અભિપ્રાય મેળવી સજા ભોગવી રહેલા કેદીને વહેલી જેલ મુક્તિ માટે સરકારમાં દરખાસ્ત મોકલી આપી હતી, જેમાં સરકારે બાકીની સજા માફ કરીને વહેલા જેલ મુક્તિનો આદેશ કર્યો હતો. જેના અનુસંધાને આજરોજ Bharuch જિલ્લા જેલ ઇન્ચાર્જ અધિક્ષક એન પી રાઠોડ અને જેલ અધિકારીઓની ઉપસ્થિતિમાં જેલ મુક્ત કરીને સારા અને ઉજ્જવળ ભવિષ્યની કામના સાથે વિદાય આપી હતી. વિજય વસાવા જેલ મુક્ત થતા પરિવારજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. પરિવારજનો સાથે મુલાકાત થતા લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. આ અંગે વિજય વસાવાએ જણાવ્યું હતું કે જેલમાં રહીને પણ તેણે કોમ્પ્યુટર, દરજીકામ અને હાથ વણાટ સહિતની પ્રવૃત્તિઓ શીખી હવે નવા જીવનની શરૂઆત કરી સરકાર અને જેલ પ્રશાસનનો આભાર વ્યક્ત કર્યો હતો.
Bharuch જિલ્લા જેલ ખાતે આજીવન કેદની સજા ભોગવી રહેલ પાકા કેદી વિજયભાઈ રમેશભાઈ વસાવા છેલ્લા ચૌદ વર્ષથી સજા ભોગવી રહેલ છે. તેઓને બીએનએસએસની કલમ ચારસો તોતેર મુજબ વહેલી જેલ મુક્તિ અંગે સંબંધિત અધિકારીઓના અભિપ્રાય મેળવી જેલ સલાહકાર સમિતિ તરફથી હકારાત્મક અભિપ્રાય મેળવી વડી કચેરી ખાતેના પોલીસ મહાનિર્દેશક નાવના અભિપ્રાય સહિત સરકારશ્રીમાં દરખાસ્ત મોકલી આપતા સરકારશ્રી તરફથી મજકૂર કેદીની બાકીની સજા માફ કરી વહેલી જેલ મુક્તિના આદેશો કરતા આજરોજ તેઓને જેલ મુક્ત કરવામાં આવેલ આવેલ છે.
મારું નામ છે વિજય રમેશભાઈ વસાવા. મેં Bharuch જિલ્લા ખાતે આજીવન કેદની સજા ભોગવી રહેલો છું. જેઓ આપણા ચારસો તેત્રીસ મુજબ વહેલી જેલ મુક્તિના સરકારશ્રીના હસ્તે અને હમણાં Bharuch જિલ્લા જેલ ખાતે એમપી રાઠોડ સાહેબના અધિક્ષકના હુકમથી જે આપને સરકારશ્રી તરફથી કાગળિયા અને હુકમ જે વહેલી જેલ મુક્તિના હુકમ કર્યા, એના માટે Bharuch જિલ્લા જેલ ખાતેના એનપી રાઠોડ સાહેબના હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.